તમે કોઈ પણ દેવી દેવતાઓના સ્થાનકે ગયા હશો ત્યારે પ્રદક્ષિણા તો જરૂર કરી જ હશે, પણ વિવિધ સ્થાનકની ભિન્ન ભિન્ન હોય છે પ્રદક્ષિણા. ભગવાનની પ્રદક્ષિણા કરવાથી માણસ પુણ્યકારી બને છે, જેથી શાસ્ત્રોમાં અલગ અલગ દેવ સ્વરૂપની પ્રદક્ષિણાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેથી કયા દેવ સ્વરૂપની કેટલી કરવી પ્રદક્ષિણા જાણીએ આજની ખાસ વાતમાં.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે પ્રદક્ષિણા. ઘણીવાર આપણે મંદિરે જઈને પ્રદક્ષિણા કરતા હોય છે. ભગવાન ગણપતિ દાદાની પ્રદક્ષિણા, કુલદેવીની પ્રદક્ષિણા, શિવજીની પ્રદક્ષિણા, ગાય માતાની પ્રદક્ષિણા, હોલી માતાની પ્રદક્ષિણા, દરેક દેવતાઓની અલગ અલગ પ્રદક્ષિણા આપણે કરતા હોય છે. પણ ઘણી વખત આપણને ખબર જ નથી કે શાસ્ત્ર શું કહે છે, કયા ભગવાનની કેટલી થાય પ્રદક્ષિણા. ઘણી વખત જોયું છે મંદિરોમાં જે માતાજીનું મંદિર હોય તો ઘણા કે ભાઈ સાત વાર ફેરા ફરતા હોય છે, સાત પ્રદક્ષિણા કરતા હોય છે માતાજીના મંદિરની. પણ શું સાત વાર પ્રદક્ષિણા કરવાથી વધારે ફળ મળે? મિત્રો, શાસ્ત્ર એવું કહે છે કે ન્યૂન અતિરિક્ત દોષ પરિહારાર્થમ. કોઈ પણ વસ્તુનો નિયમ કરતા વધારે કરો તો એ તકલીફ છે. મતલબ પ્રદક્ષિણાનો નિયમ છે. અમુક જગ્યાએ પાપ પણ છે. ક્યાં? શિવજીની અડધી પ્રદક્ષિણા છે અને તમે આખી પ્રદક્ષિણા કરો તો પાપ છે. કેમ કે શિવજીમાં લખ્યું છે કે જે નંદી છે એને ઓરંગીને ના જવાય, કેમ કે એ આપણને ખબર નથી, કોઈક ફરે છે એની પાછળ પાછળ પ્રદક્ષિણા કરીએ છીએ. તો ઘણા બધા નિયમ શાસ્ત્રના જે છે એ આપણને ખબર હોવી જોઈએ કે આપણે કયા ભગવાનના મંદિરમાં ગયા છીએ અને આ ભગવાનની કેટલી પ્રદક્ષિણા થાય અને પ્રદક્ષિણા કરવાથી ફળ શું મળે, પ્રદક્ષિણા દરમિયાન કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ, આ બધી વસ્તુ પણ આપણને ખબર હોવી જોઈએ. એના માટે આપણું શાસ્ત્ર છે અને શાસ્ત્રમાં દરેક વસ્તુની જાણકારી આપેલી છે. એકા ચંડા રવે સપ્ત શ્રીસ્ત્ર કાર્ય વિનાયકઈ.
હરેશ્ચ તસ્ત્ર કર્તવ્ય શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. આ એનું પ્રમાણ છે. હું હંમેશા જ્યારે જ્યારે વાત કરું છું ત્યારે એનું પ્રમાણસરની વાત કરું છું. એકા ચંડા રવે સપ્તસિદ્ધ કાર્ય વિનાયક. શાસ્ત્ર એવું કહે કે જો તમે અંબાજી માતાની પ્રદક્ષિણા કરતા હોય, તમારા કુળદેવીની પ્રદક્ષિણા કરતા હોય, કે ચાહે ચામુંડ માતા હોય કે રાંદલ માતા હોય કે મોગલ માતા હોય અથવા કોઈ પણ દેવી દેવ જેમાં જે દેવી છે, માતાજી શબ્દ જ્યાં લાગુ પડે ત્યાં માતાજીની પ્રદક્ષિણા કેટલી થાય? તો કે એકા ચંડા રવે સપ્ત, એક પ્રદક્ષિણા માતાજીની થાય. કેટલી? એક. ત્રણ કે પાંચ કે સાત કરવાની જરૂર નથી, કેમ કે શાસ્ત્ર કહે એમ કરો. એકા ચંડા રવે સપ્ત. રવે કહેતા સૂર્ય, સૂર્ય ભગવાનની કેટલી થાય? સપ્ત. સપ્ત કહેતા સાત પ્રદક્ષિણા સૂર્યદેવની થાય. સૂર્યનું મંદિર હોય અથવા આકાશમાં તમે સૂર્ય ભગવાનની સામે ઊભા હોય અને આ રીતે પ્રદક્ષિણા તમે કરવી હોય તો સાત વાર કરવાનું. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્ય, આ રીતે સાત વખત કરવાનું, એટલે સૂર્યની સાત પ્રદક્ષિણાનું ફળ તમને મળે છે. એટલે શાસ્ત્ર કહે છે એકા ચંડા રવે સપ્ત. પછી આગળ લખ્યું ત્રિસ્ત્ર કાર્ય વિનાયકે. હવે વાત કરીએ ગણપતિ દાદાની. ઘણીવાર આપણે ગણેશજીના મંદિરમાં જઈએ અથવા ભાદરવો મહિનો આવે અને આપણા ઘેર ગણપતિ દાદા પણ લાવ્યા હોય અને છેલ્લે આપણે ગણપતિનું વિસર્જન કરવા ગઈએ ત્યારે ગણપતિની આપણે પ્રદક્ષિણા કરીએ છીએ. પણ આપણે ગણેશજીની પ્રદક્ષિણા કેટલી કરવાની? ત્રણ કરવાની લખી છે. ત્રિસ્ત્ર કાર્ય વિનાયકે, ત્રણ પ્રદક્ષિણા ગણપતિના. જો કે ગણપતિ દાદાએ પણ પ્રદક્ષિણા કરી હતી. તમને કદાચ કહી દઉં કે શિવ અને પાર્વતીએ નક્કી કર્યું કે ગણેશજી અને કાર્તિક સ્વામીને કીધું કે જાઓ તમે પૃથ્વીની પ્રદક્ષિણા કરીને આવો. ભગવાને તો પાર્વતી, શિવ અને પાર્વતી રમત રમતમાં બંને દીકરાઓને કહે તો જે પહેલો આવશે એને પહેલા લગ્ન કરાવીશું. રમત રમતમાં વાત વાતમાં આવું કીધું અને કાર્તિક સ્વામીએ તો પોતાનું મયુર લઈને પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળી ગયા. ગણપતિજી બુદ્ધિશાળી વિચાર કરે કે હું મારું વાહન ઉંદર ઉપર બેસું તો ઉંદરની શું સ્થિતિ થાય? એટલે ગણપતિ વિચાર કરે કે મારે કંઈક રસ્તો કરવો પડશે. ગણપતિજી ભગવાન શિવ અને પાર્વતીને કંઈક મૈયા અહીં બેસો, શિવજીને બેસાડ્યા, પછી પગે લાગી અને શિવજીની પ્રદક્ષિણા કરી. અને શિવજીએ પૂછ્યું, ગણેશ શું કરે છે, કેમ આ પ્રદક્ષિણા? તો કે તમે કહ્યું છે કે પૃથ્વીની પ્રદક્ષિણા કરવાથી અમારા બંનેમાંથી જે પૃથ્વીની પ્રદક્ષિણા કરાવી કરીને આવે તે વધારે બુદ્ધિશાળી હોય અથવા એને પહેલાં લગ્ન કરાવીએ તો તમે જે છો એ માતા પિતાનું પ્રદક્ષિણા એટલે કે પૃથ્વીની પ્રદક્ષિણાનું ફળ મળે છે. અને એવું શાસ્ત્રમાં લખ્યું છે, એવું ગણપતિ કીધું એટલે ભગવાન શિવ પાર્વતી પ્રસન્ન થયા. કહેવાનો મતલબ એવો છે કે પ્રદક્ષિણા કરવાથી પણ ઘણા લાભ થાય છે. તો ગણેશજીની કેટલી પ્રદક્ષિણા? શાસ્ત્ર કહે છે કે ત્રણ પ્રદક્ષિણા ગણપતિની કરવી જોઈએ. હરેશ તસ્ત્ર કર્તવ્યા શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. વિષ્ણુ ભગવાનની પ્રદક્ષિણાની વાત આવે તો વિષ્ણુ ભગવાનની કેટલી પ્રદક્ષિણા કરવી જોઈએ? ચાર પ્રદક્ષિણા વિષ્ણુ ભગવાનની થાય. શિવજીની શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા, શિવજીની પ્રદક્ષિણા એક પાંચ સાત એકે ના હોય, શિવજીની પ્રદક્ષિણા અડધી છે. શિવસ્યાર્ઘ્ય, સ્યાર્ઘ્ય કે અડધી પ્રદક્ષિણા, પ્રદક્ષિણા શિવજીની થાય, અડધી પ્રદક્ષિણા Bholenath ની થાય. એનો નિયમ તમને કહી દઉં કે જ્યાં શિવજીનું આપણે અભિષેક કરીએ, પાણીની ધારા જતી હોય અને બહાર ગૌમુખ હોય તો તમે મંદિરની બહાર પ્રદક્ષિણા કરતા હોય તો આ બાજુ ફરવાનું, ગૌમુખે જઈ પગે લાગીને પાછું આવવાનું, પછી આ બાજુ પાછું ફરજ જવાનું, એટલે અડધી પ્રદક્ષિણા કહેવાય. શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા એટલે શિવજીની અડધી પ્રદક્ષિણા થાય. ભગવાન રામજીની રામજીની ચાર પ્રદક્ષિણા થાય. તમે રામદેવ પીરની રામદેવ પીરના મંદિરે ગયા હોય તો રામદેવ પીરને પણ ચાર પ્રદક્ષિણા થાય. હનુમાનજી મહારાજ હનુમાનજી મહારાજના મંદિરમાં ગયા હોય તો ત્રણ પ્રદક્ષિણા થાય. કુળદેવીની એક પ્રદક્ષિણા થાય. પીપળાના વૃક્ષની, જો પીપળના વૃક્ષને તમે વિષ્ણુ સ્વરૂપે પૂજો છો તો એની ચાર પ્રદક્ષિણા થાય. ગાય માતાની ચાર પ્રદક્ષિણા થાય. ફાગણ મહિનો આવે, હોળી માતાનું જ્યારે પ્રાગટ્ય થાય, હોળીની પ્રદક્ષિણા જ્યારે આપણે કલશ લઈ અને એમાં દૂધ નાખીને જલ નાખીને એ કલશથી જ્યારે હોળીની પ્રદક્ષિણા કરતા હોય ત્યારે કેટલી થાય? ત્રણ. હોળી માતાની ત્રણ પ્રદક્ષિણા થાય. ભૈરવ દાદાના મંદિરે ગયા ગયા હોય, ઘણી વખત આપણે કાલ ભૈરવના દર્શન કરવા ગયા હોય, ઉજ્જૈન ગયા હોય અથવા કોઈ ભૈરવ, કાલ ભૈરવ, બટુક ભૈરવ, ભૈરવ ભૈરવ, ભીષણ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉન્નત ભૈરવ, કોઈ પણ ભૈરવના મંદિરે ગયા હોય તો ભૈરવ દાદાની કેટલી પ્રદક્ષિણા થાય? ત્રણ પ્રદક્ષિણા થાય. શનિ મહારાજની, શનિદેવની સાત પ્રદક્ષિણા કરી શકાય. ભગવાન રામજીની ચાર પ્રદક્ષિણા કરી શકાય. કૃષ્ણ ભગવાનની ચાર પ્રદક્ષિણા કરી શકાય. હવે પ્રદક્ષિણા કરતી વખતે તમે જો મંદિરની, નાનું મંદિર હોય અથવા એ મંદિરની પ્રદક્ષિણા કરવી હોય તો તમારે બને ત્યાં સુધી ચપ્પલ પહેરીને પ્રદક્ષિણા ન કરવી, ખુલ્લા પગે પ્રદક્ષિણા કરવી. કેમ કે તમે મંદિરને આજુબાજુ ફરતા હોય ને ચપ્પલ પહેર્યા હોય તો મોટું પ્રાયશ્ચિત લાગે છે.
પગ દ્વારા પ્રદક્ષિણા થાય, દંડવત કરતા મતલબ સૂતા સૂતા પણ પ્રદક્ષિણા મંદિરની કરી શકાય. પ્રદક્ષિણાને બીજો શબ્દ કહેવામાં છે પરિક્રમા. જેમ પ્રદક્ષિણા મંદિરની થાય અને મોટું હોય વિસ્તાર એને પરિક્રમા શબ્દ પણ આપણે કહેવાય કહીએ છીએ. ઘણીવાર આપણે કહીએ ભાઈ આપણે Girnar ની પરિક્રમા કરી, નર્મદાજીની પરિક્રમા કરી, એ પરિક્રમા શબ્દ છે. અને પ્રદક્ષિણા અને પરિક્રમા કરવાથી ફાયદા શું થાય એ પણ કહીશ. પણ જ્યારે તમે પ્રદક્ષિણા કરતા હોવ ત્યારે તમારે શું બોલવું જોઈએ? આ તો મોબાઈલ લોકોના હાથમાં હોય એટલે આખો ફોન કરતાં કરતાં પાછા ફેરામાં કરતા હોય, એ રીતે પ્રદક્ષિણા ના કહેવાય. પ્રદક્ષિણા વખતે દેવ ધ્યાનતા નિત્યમ પ્રસન્ન મનસ સદા, દેવનું ધ્યાન, જે ભગવાનની પ્રદક્ષિણા કરતા હોય તે ભગવાનનું નામ મનમાં ઉચ્ચારણ કરવું અને પ્રદક્ષિણા કરવી, દેવતાનું સ્મરણ કરીને પ્રદક્ષિણા કરવી. જો તમે તે દરમિયાન તમારું મન બીજે છે, કોકની જોડે વાત કરો છો, ફોનમાં વાત કરતા હો કે બીજી રીતે, અને પ્રદક્ષિણા કરો છો, તો એ ઉપરથી પ્રદક્ષિણા નથી પણ એનું દેવનું અપમાન છે. ઘણી વખત સારું કરવા જઈએ પણ અમુક દોષના કારણથી અમુક વસ્તુઓના ખબર ના હોય અને એનાથી પણ આપણને પાપ લાગતું હોય, તો એ બે ઘડી મંદિરમાં ગયા હોય તો મનને સ્થિર કરી દેવતાઓને સમય આપો. એ દરમિયાન એ દરમિયાન બીજું કોઈ કાર્ય તમે ન કરો. પ્રદક્ષિણામાં ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પ્રદક્ષિણા કરો. અને જ્યારે મંદિરમાંથી નીકળો છો ત્યારે મંદિરમાં જતાં જતાં જે ઓટલો હોય એ ઓટલા ઉપર બે મિનિટ બેસી ભગવાનનું બે પાંચ મિનિટ નામ બોલી પછી નીકળ. આ એના નિયમ છે. પ્રદક્ષિણા કરવાથી પણ ફાયદા શું થાય? તો કે યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે શબ્દ વાપરવામાં આવ્યો છે. યાની કાની ચ પાપાની, તમે જો તમારા પગ દ્વારા ભગવાનની પ્રદક્ષિણા કરો છો અને ભગવાનનું નામ લો છો તો જન્માંતર કૃતાની ચ, તમારા જે જન્મો જન્મના જે પાપ થયા હોય ડગલે ને પગલે એ બધા પાપોનો ક્ષય થાય છે, મતલબ પાપને નાશ કરે છે પ્રદક્ષિણા. તાણી સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે, અને પુણ્યનો ઉદય થાય છે. એટલે શાસ્ત્રમાં હંમેશા દરેક વસ્તુનું એક મહત્વ રહેલું છે. ઘણી વખત આપણે મોટા મંદિરે ચાલવાની બાધા લીધી હોય, ઘણી વખત ચાહે અંબાજી હોય કે અમરનાથ હોય કે વૈષ્ણોદેવી હોય, જ્યારે દેવતાઓને આપણે ચાલતા ચાલતા જ્યારે દેવતાઓને મળવા જઈએ છીએ, કેમ કે એ પણ એક પ્રદક્ષિણાનો જ ભાગ છે. મંદિરની પ્રદક્ષિણા કરવી અને ભગવાનના ચાલતા ચાલતા દેવતાઓના દ્વારે જવું એ પણ એક પ્રદક્ષિણાનો ભાગ કહેવામાં આવે છે. પરંતુ તે દરમિયાન પણ હસી મજાક અથવા ખરાબ કાર્ય ન થાય તે વાતનું ધ્યાન રાખવાનું, કેમ કે તે દરમિયાન તમે જે પાપ કરો છો તે પાપ અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. તે દરમિયાન જો પાપ થાય ને તો એ કષ્ટદાયક બને. દેવતાઓના સાનિધ્યમાં અથવા દેવતાઓના શરણે ગયા હોય અથવા તે દરમિયાન આપણાથી કોઈ પાપ ના થાય તેનું ધ્યાન રાખવાનું. પરંતુ એ વખતે એક એક ડગલું તમે માનું નામ લઈને અથવા ભગવાનનું નામ લઈને ચાલો છો, બોલો છો, તો એનાથી પુણ્યનો ઉદય પણ એટલો થાય છે. જીવનની અંદર ઘણા બધા એવા કાર્ય હોય કે જે તમારા અટકી પડ્યા હોય, પરંતુ જ્યારે તમે આસ્થાથી જ્યારે દેવતાઓના દ્વારે જાઓ છો ત્યારે એ દેવતાઓની જે અમી દ્રષ્ટિ પડે છે એ કૃપા થાય છે, અને કૃપાથી ઘણી વખત જે જિંદગીની અંદર અશક્ય વસ્તુને પણ શક્ય બનેલી છે. આ આસ્થાનો વિષય છે. અને શાસ્ત્રમાં એવું લખેલું છે કે મનવાંછિત ફલ પ્રાપ્તિ, લોકોના મનની ઈચ્છાઓ પણ દેવતાઓ પૂર્ણ કરે છે. પણ એ દેવની આસ્થા અને આપણી શ્રદ્ધા અડગ હોય, કેમ કે શ્રદ્ધા અને આસ્થા અને ભક્તિમાં જ શક્તિ હોય છે. પ્રહલાદજીએ જ્યારે એના જે પિતાજી હિરણ્ય કશ્યપે પૂછ્યું કે ભાઈ તારો ભગવાન ક્યાં છે, ત્યારે પ્રહલાદજીએ શું કીધું? મારો ભગવાન આ થાંભલામાંય છે. થાંભલામાં ભગવાન હોય નતા, પણ જ્યારે પ્રહાર કર્યો છે ત્યારે થાંભલામાંથી ભગવાન આ નીકળવું પડ્યું. કેમ કે ભગવાન ભક્તની શક્તિમાં તાકાત હતી. ભક્ત એક વખત કહી દે કે મારો ભગવાન અહીંયા છે તો ભગવાનને આવવું પડ્યું. કેમ આવવું પડ્યું? કેમ કે ભક્તની શક્તિ એટલી હોય, તમારી શ્રદ્ધા એવી હોય, ઉપાસના એવી હોય કે ઈશ્વરીય કૃપા તમને મળે. અને ઘણી વખત બહુ વધારે પડતી ભક્તિ, પૂજા પાઠ, અનુષ્ઠાન કરવાથી તમારી વાણીમાં પણ એક એવી તાકાત આવતી હોય છે કે તમે જે બોલો ને તેવું થવાનું ચાલુ થાય. ઈશ્વરીય શક્તિ જેને કહેવાય છે. તો આપણા શાસ્ત્રની અંદર ઘણા બધા એવા મંત્ર છે, ઉપાય છે અને વિધિ વિધાન છે, અને દરેકનું એક વિશેષ મહત્વ છે. તો આજે દેવી દેવતાઓની પ્રદક્ષિણા વિશે બહુ સરસ મજાની મેં જાણકારી આપી છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.